જય ગૌ માતા. આજે તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ Karuna Sevak Gau Seva Charitable Trust અને શ્યામ તથા આત્મી વિલા મિલા મંડળની ગૌસેવિકા બહેનોએ સુરત પાંજરાપોળ આખાખોલ ગામની બધી જ ગમાણ અને અવેડાની સાફ સફાઈ કર્યા બાદ ઘનશ્યામભાઈ ધડુક, કિશોરભાઈ ધડુક અને ઘનશ્યામભાઈ ચોડવડીયાના સહયોગથી પચીસ બોરી મિક્સ ખાણ અને પાંચ પેટી ગોળ, આ બધું જ મિક્સ કરી પાંજરાપોળની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યું. જય ગૌ માતા, જય ગોપાલ.